ડભોઈ શહેર તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ડભોઈ શહેરના લાલ બજાર, tower road, ST depot, Ambika society, Dayaramnagar, Jantanagar, Mehta park જેવા વિસ્તારમાં વરસાદ હોય છે વરસાદ. ડભોઈ તાલુકાના ધરમપુરી, વસાઈ, નંદેરિયા, ભીમપુરા, સણોર, ફુલવાડી, ટેન તલાવ, શંકરપુરા, ભીલાપુરા, કુંઠેલા જેવા વિસ્તારમાં વરસી રહ્યો છે વરસાદ. ગાજવીજ અને પવનના સુસવાટા સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદના કારણે રોડ રસ્તા થયા પાણી પાણી. વરસાદની મજા બાળકો પણ ક્રિકેટ રમતા રમતા વરસાદની મજા માણે. વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. રિપોર્ટર ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.